ડોનાલ્ડ ટ્રમ્પે શનિવારે સાઉથ કેરોલિના પબ્લિક પ્રાઇમરીમાં મોટી જીત મેળવી છે. ટ્રમ્પે તેમના ગૃહ રાજ્યમાં હરીફ નિક્કી હેલીને હરાવ્યા હતા. આ જીત રાષ્ટ્રપતિની ચૂંટણીમાં રિપબ્લિકન પાર્ટીનું નોમિનેશન મેળવવો ટ્રમ્પ સામે નિક્કી હેલીને સૌથી મોટો પડકાર માનવામાં આવી રહ્યો હતો. ડોનાલ્ડ ટ્રમ્પની તેમની છેલ્લી હરીફ નિક્કી હેલી પર જીત સાથે ઉમેદવારી માટે તેમનો આગળનો રસ્તો હવે સરળ બની ગયો છે. સાઉથ કેરોલિના પહેલા ડોનાલ્ડ ટ્રમ્પે આયોવા, ન્યૂ હેમ્પશાયર અને નેવાડા અને યુએસ વર્જિન આઇલેન્ડની પ્રાઇમરી ચૂંટણીઓ પણ જીતી હતી. મળતી માહિતી અનુસાર સાઉથ કેરોલિનામાં હાર સાથે નિક્કી હેલી પર રાષ્ટ્રપતિ પદની દાવેદારી છોડી દેવાનું દબાણ વધ્યું છે, પરંતુ હેલી હજુ પણ મક્કમ છે અને સતત પરાજય છતાં પોતાની ઉમેદવારી અંગે આશાવાદી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.